નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Digital classમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આજે આપણે ગુપ્ત સામ્રાજ્યના ખૂબ જ મહત્વના પ્રશ્નો તમારી સમક્ષ લઈને આવ્યા છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. પ્રથમ સવાલ છે કે ગુપ્ત સામ્રાજ્યમાં ઘોડેસવાર સેનાના વડાને કયા નામથી ઓળખવામાં આવતા હતા? તો જે ઘોડેસવારનો વડો હોય તેને આપણે મહાઅશ્વપતિ તરીકે ઓળખતા હતા. ઓકે, ત્યારબાદ આગળ સવાલ જોઈએ, સમ્રાટ હર્ષવર્ધનને કયા નાટકોની રચના કરી હતી? તો સમ્રાટ હર્ષવર્ધને પ્રિયદર્શિકા, રત્નાવલી અને નાગાનંદન આ ત્રણેય નાટકોની તેણે રચના કરી હતી. ત્યારબાદ બૃહસંહિતા કયા શાસ્ત્રને લગતો ગ્રંથ છે? તો બૃહસંહિતા જે ગ્રંથ છે તે વાલા વિદ્યાર્થી મિત્રો ખગોળશાસ્ત્રને લગતો ગ્રંથ જોવા મળે છે. આગળ જોઈએ, ગુપ્ત સામ્રાજ્યમાં મહેલો અને દ્વારોના રક્ષકોના વડાને કયા નામથી ઓળખવામાં આવતા હતા? તો ગુપ્ત સામ્રાજ્યની અંદર જે મહેલ અને દ્વારનો રક્ષક હોય તેને આપણે ખાસ કરીને મહાપ્રતિહાર તરીકે ઓળખતા હતા. ત્યારબાદ ગુપ્ત સામ્રાજ્યમાં વિદેશ મંત્રી કયા નામથી ઓળખાતો હતો? તો વિદેશ મંત્રી જે હોય તેને આપણે મહાસંધિ વિગ્રહ તરીકે ઓળખતા હતા. ગુપ્ત સામ્રાજ્ય સમયે બંગાળમાં પુષ્કળ પ્રમાણમાં કયો પાક થતો હતો? તો ગુપ્ત સામ્રાજ્યમાં બંગાળની અંદર ચોખા થતા, જ્યારે ગુજરાતમાં કપાસ જોવા મળતો. ગુપ્ત સામ્રાજ્યની વાત થઈ રહી છે. ઓકે, ત્યારબાદ ગુપ્ત સોરી કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? તો કુમારગુપ્તના સમયમાં નાલંદા વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી. આ ઉપરાંત અજંતાની ગુફાઓની પણ તેના સમયમાં સ્થાપના થઈ હતી. ગુપ્ત સમ્રાટો કયા ધર્મને રાજ્ય ધર્મનો દરજ્જો આપતા હતા? તો ગુપ્ત સમ્રાટ જે છે તેમનો રાજ્ય ધર્મ પૂછે તો વૈષ્ણવ ધર્મ એનો રાઈટ આન્સર આવશે. ત્યારબાદ અષ્ટાંગ હૃદય સંહિતાની રચના કોણે કરી હતી? તો અષ્ટાંગ હૃદયની જે રચના જે છે એ વાગ્ભટ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ધન્વંતરી કયા રાજાના રાજવૈદ હતા? તો ધન્વંતરી ચંદ્રગુપ્ત બીજાના રાજવૈદ તરીકે ફરજ બજાવી ચૂકેલા છે. ત્યારબાદ ગુપ્ત સામ્રાજ્યની શાસન વ્યવસ્થા કેટલા વિભાગોમાં વહેંચાયેલી હતી? તો જેવી રીતે મૌર્ય સામ્રાજ્યમાં ત્રણ શાસન વ્યવસ્થા છે, સેમ એવી એવી જ જે વ્યવસ્થા ગુપ્ત સામ્રાજ્યમાં જોવા મળે છે. ત્યારબાદ વર્ષેન કયા રાજાનો રાજ્યમંત્રી હતો? તો વર્ષેન એ ચંદ્રગુપ્ત બીજાનો રાજ્યમંત્રી જોવા મળે છે. ત્યારબાદ કયા રાજાએ બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાડી પર મૂકી તેની પૂજા કરાવી હતી? તો રાજા હર્ષવર્ધને બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાણી પર મૂકી તેની પૂજા કરાવી હતી. કૈલાસનાથનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે? તો કાંજીવરમમાં તેનું મંદિર આવેલું છે, કાંજીવરમ. ત્યારબાદ આગળ જોઈએ, ઘટોત્કચ ગુપ્તના અનુગામી રાજા તરીકે કયો રાજા પાટલીપુત્રની ગાદીએ આવ્યો હતો? તો ઘટોત્કચના પુત્રના અનુગામીની જો આગળ વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો ચંદ્રગુપ્ત પ્રથમ તેનો રાઈટ આન્સર આવશે. ત્યારબાદ આગળ જોઈએ, આમ્રકાર દેવ કયો ધર્મી હતો? તો આમ્રકાર દેવ એ બૌદ્ધ ધર્મી જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ, ગુપ્ત યુગના કયા રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો? તો રાજાનું નામ છે સમુદ્રગુપ્ત, જે રાજા છે તેમણે અશ્વમેઘ કર્યો હતો. ઓકે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે અઢારમા સવાલ તરફ આગળ વધીએ છીએ. ચંદ્રગુપ્ત પ્રથમ કઈ સાલમાં પાટલીપુત્ર ગાદીએ આવ્યો હતો? તો ઈસવીસન ત્રણસો ને ઓગણીસમાં ચંદ્રગુપ્ત પાટલીપુત્રની ગાદીએ આવ્યો હતો. ત્યારબાદ ઓગણીસમો સવાલ, બૌદ્ધ ધર્મના મહાયાન અને હીનયાન કયા યુગ દરમિયાન વિકસ્યા હતા? તો ગુપ્ત યુગ દરમિયાન આમનો વિકાસ થયો હતો, મહાયાન અને હીનયાન. ગુપ્ત સામ્રાજ્યના જિલ્લાને શું કહેવામાં આવતું હતું? તો જિલ્લાને વિષય તરીકે ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ શ્રીગુપ્તના પુત્રનું નામ શું હતું? તો શ્રીગુપ્તના પુત્રનું નામ ઘટોત્કચ હતું. ત્યારબાદ ચંદ્રગુપ્ત બીજાના અવસાન પછી કયો રાજા ગાદીએ આવ્યો હતો? તો ચંદ્રગુપ્ત બીજાનું અવસાન થયું ત્યારબાદ કુમારગુપ્ત પહેલો ગાદીએ આવ્યો હતો. ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક કોણ હતો? તો ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શક્તિશાળી રાજા પૂછે તો ચંદ્રગુપ્ત બીજો આવશે. કુમારગુપ્ત શેનો ભક્ત હતો? તો કુમારગુપ્ત એ કાર્તિકેય દેવનો ભક્ત જોવા મળે છે. છેલ્લો સવાલ, કયા સંવતના આરંભમાં કારણે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાર્યક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણ શક્ય બની છે? તો રાઈટ આન્સર આવશે ગુપ્ત વંશ, ગુપ્ત સંવત. ઓકે, અને વારા વિદ્યાર્થી મિત્રો, ગુપ્ત સંવતની શરૂઆત ચંદ્રગુપ્ત બીજા દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. તો આ ખૂબ મહત્વના સવાલ તમને ગમ્યા હોય તો આપણી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. અને આવા જ અવનવા જીસીઈઆરટી આધારિત તમારા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. તો નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.